માલધારી વગડામાં બેઠા હોય અને અમે રબારી, અમારા ઇતિહાસને તો થોડોક અમારે વાગોળવો જોઈએ. એટલે ટકા કાકાને ઘણી ખબર છે, મને તો તોય ઓછી ખબર. કાકા, આપણે જે આપણો જે પાયામાંથી જે શિવ ભગવાન પાર્વતી એ હાંબણની જે કે પાયામાંથી ઈ વાત છે ને, એ જરાક માંડીને કરો તો.
આ હીરાવંશી કેવું તે કે આ તો પછી અલંગ અલંગ બધી પાંખી મતલબ પાંખડી પડેલી છે.
હા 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 હા
પણ આમ મોરથી જો વાત આપણે કરીએ તો જેને કહેવાય કે શિવનું સંતાન, આ એક મતલબ પિંડ બનાવેલું હતું.
હા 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 બરાબર.
અને પછી હજી આપણામાં એક કહેવત છે કે માં મરી જાય એટલે એમ કે એને તારું એ તેલ નાખનારી મરી ગઈ.
હમ હમ. અચ્છા
ખરેખર આ પાર્વતીનો પસીનો અહીંયા પડી ગયો તો એના તારુઆમાંથી પ્રાણ પૂરી દીધા હતા. આજે એમ કહાવત છે કે રબ નામ પરમાત્મા, શુદ્ધ જેની આત્મા, પરમાટી નખાતો હોય રબારી ના પૈતો હોય પોટલી જુગારે રમવા કદીક ન જાય.
અચ્છા અચ્છા હા
આ એક શુદ્ધ આત્મા છે. ઈ જ્ઞાન એના કણે હોવું જોઈએ કે શંકર જે નશો કરતા ઈ શું હતો ને આપણે નશો આજે માણસો કરે છે ઈ શું છે.
હા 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 તો ભેદ, હા હા ભેદ છે આ વાતમાં.
આ આ શુદ્ધ શુદ્ધ નથી વસ્તુ, અશુદ્ધ છે. અને આમ જો આ હાંભળનું સંતાન તો પચ્ચે કહેવાય, નહીં તો આમ ખરેખર શિવ ને પાર્વતી પોતાની ખાંડ ચારવા માટે એક પૂતળું બનાવ્યું હતું.
અચ્છા એમ, બરાબર બરાબર.
તો આ પૂતળાને સજીવન કરવાની કોશિશ માટે, મતલબ આમ તો પિન, પણ આ જે પિનને સજીવન કરવા માટે પાર્વતી ઊભા થયા હતા.
હા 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 હા
ભગવાનને કહે કે ભગવાન પૂતળું તો આ બહુ સરસ મજાનું બન્યું છે, પણ આને સજીવન કરીને મને હરતું ફરતું કરીને બતાવો.
બરાબર બરાબર.
અને ત્યારે જ્યારે સજીવન કીધું છે ત્યારે પ્રાણ પૂરવા માટે પાર્વતી, હા, રબ નામ પરમાત્મા, હા, આ પ્રાણ તારુએથી આ આ તેલ એટલે તેલ ભલે એક તેલ અક્ષર જ્ઞાન માથે દીધેલું છે, પણ આ તારુએથી પસીનો પડ્યો તો એમાં પાર્વતી પોતે પ્રાણ પૂરી દીધા હતા.
હા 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 અચ્છા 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 તો અચ્છા
હા, ભગવાન ભોળાનાથની આજ્ઞાથી પોતે પ્રાણ પૂરી દીધા હતા. એટલે આ આ પિંડની અંદર પ્રાણ જે પૂરી દીધા એમાંથી પછી આ જે સાંભળ શાખાના રબારી જે બન્યા એના ઘરમાં એક રાય નામના જે રાયકા, રાય નામની જે પરી હતી એના સંતાન એ રાયકા.
અચ્છા અચ્છા વાહ. હમ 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 અચ્છા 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 હા તો એમ
હા, અને આવી ત્રણ બાયું. અને હવે આમાં એક બીજું એક ડોસી શાસ્ત્ર લઈ આવે કે આપણામાં એમ કહેતા હોય કે ભાઈ ભૂતથી ભાગવું ન જોઈએ.
હમ હમ
ઘણા કહે ને કે ભૂત ભૂત આવ્યું ને ભાગો.
અચ્છા ઈ હા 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 હા
હવે એમાં એક અક્ષર જ્ઞાન એવું છે કે હર સમાજના લોકો ભાગ્યા, એમાં રબારીએ ભેરા ભાગ્યા હો, રબારી ન ભાગ્યા આવું નહીં કે ભાગો ભાગો ભાગો, બધા ભાગતા ગયા ને એમાં રબારી ઉંમરમાં પાકી ગયેલ ઉંમરમાં, એટલે મતલબ એસી નેવું સાલમાં
અચ્છા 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 હા હા કોણ કોણ હા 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 હું હા હા મોટી ઉંમરનો.
ઈ ચાંગ ઠે થબુ ખાઈ ગયા ને પડી ગયા.
અચ્છા
પડી ગયા તો આવું છોકરું જાતું હતું, ભાગતું જાતું, એને જાલી રાખ્યો કે બેટા છે શું?
હા હા હા
તો કે દાદા કે ભૂત. હે, તો કે ભૂત.
હા હા
ત્યારે ઈ રબારીના મોઢામાંથી નીકળ્યું કે બેટા, આપણું શરીર પાંચ ભૂતનું પૂતળું છે, રોકાઈ જાઓ, કોઈ ભાગો નહીં, પાંચ ભૂતના પૂતળાને એક ભૂત શું કરી લેશે?
હા હા હા
આ આ મતલબ ભલે આમ જાડી બુદ્ધિનું માણસ, પણ આમાં આટલું જ્ઞાન હતું કે પાંચ ભૂતનું પૂતળું આપણું જો શરીર છે તો એક ભૂત શું કરી લેશે?
હા હા
કારણ કે આ તો ખાલી દેખાવો છે.
હા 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 સાચા ભૂત.
હા, આપણે આપણી કુળદેવીનું સ્મરણ કરી શકીએ, આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરી શકીએ.
હા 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 ઈ હાચું, ઈ હાચું.
અને ભૂત આકા આકલા કે પડકારા કરે તેનાથી બિન ભાગવાનું ન હોય. મેં તો એમ કીધું કે ઉપર આ ડુંગરમાં વરસાદ બહુ છે અને નદીમાં પૂર આવી ગયું હશે તો હું બુઢો માણસ નહીં ભાગી શકું, તો તમારા મોર હું ભાગતો જતો તો ઈ કારણે આ ભૂતથી બિન હું ભાગતો નથી.
હા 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 બરાબર.
બધાય માણસો અઢારે સમાજના જે જે ગામડો ખાલી કરીને ભાગ્યા હતા એ બધાય પાછા વર્યા કે અમે તો ભૂતથી ભાગ્યા. અહીંયા કે તણખા ઉડતા હતા અને કે પાડો કે પાડાના સિંગમાં કે જોતું જાગતી હતી ને આવી રીતનો દેખાવો થયો, આથી ભાગ્યા.
હા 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 બરાબર બરાબર. હવે
પણ આમ જાણી આ સંતાન અમુક એમ કે છે કે એક પછી ભૂતાણ એનાથી પણ લગ્ન કીધે, જે કઈ શિવના વરદાનથી પછી બન્યું હોય તે, પણ આમ ચોખે ચોખા રાયના સંતાન એટલે રાયકા.
અચ્છા અચ્છા એમ. અચ્છા, પરી.
હા,
અચ્છા અચ્છા. પછી ઉમાંથી ઉમાંથી
ઉમાંથી ઉત્પત્તિ, પછી આ અઢાર શાખા, પછી આ આ શાખા વધતી ગઈ, આ આવી રીતનું છે. અમુક વસ્તુ પછી હું તમને અમુક જાત ચડાવીને કોક દાડો આ કહીશ. અમુક મારે જાત ચડાવવી પડે, કેમ કે મારે પુસ્તક તો લખેલું નથી, હું અભણ માણસ.
હા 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 હા
પણ ઘણી ઘણી આવી વાતોની અમુક પ્રશ્ન જેને કહેવાય કે ડોસી સ્તરમાં ડાટા જે ડટાઈ પડેલા હોય ઈ જો કાઢો તો એનું નામ ઉકેડો કહેવાય.
અચ્છા.
ઇતિહાસને પાને ચડેલી વાતો હું બધી એક થવી જોઈએ.
હા હા, તો જ તો પ્રમાણ એ હાચું.
હા હા, નકે દત્તકથિયા અમુક કે છે, બરાબર, દત્તકથિયામાં દાખલા સાચા મળે, પણ ડોસી શાસ્ત્ર ને દત્તકથિયા એ અલગ પડે,
હમ અલગ પડે, પણ જો એક થતી હોય તો સાચી હોય.
સાચું હોય.
હા, અને જો અલગ પડતી હોય તો સમજો કે આ દત્તકથા છે.
હા, હું હિન્દીમાં એક કહી દઉં કે રામ રાવણ કા દામાદ થા.
હા.
હવે આ અક્ષર અમુક એવું નથી કે નથી સમજતા, પણ મારા જે વાભણ છે એ ઊંધું મારી દે કે એવી રીતે કેમ બને?
અચ્છા અચ્છા.
દામાદ એટલે હિન્દી ભાષામાં, આપણી રાષ્ટ્રભાષામાં ગણો દામાદ એટલે રામ રાવણ કા દામાદ થા એટલે જમાઈ, કે લખન સીતા કા ભાઈ થા તો દેવર કે રામ રાવણ કા દામાદ થા ઓર લડાઈ કેસે હુઆ, લખન સીતા કા ભાઈ હે તો દેવર કેસે હુઆ.
હા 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 હા.
તમે સાધુ સંતને કહેજો તો એટલે ફટાક દઈને તમે એનું જ્ઞાન દઈ દેશે કે ભાઈ કે હકીકત સાચી છે કે પૂર્વે જન્મમાં જ્યારે ભૂતકાળની વાતો જો કરો તો જ્યારે સમુદ્ર મંથન થયું ત્યાં હળાહળ ઝેર નીકળ્યું, ઈ તેમમાં બ્રહ્મ અવતારથી ભેગા હતા તો આમ લક્ષ્મીજીના આ ભાઈ છે, કેમ કે શેષનાગનો અવતાર સમુદ્રમાંથી પ્રગટ થયા ત્યારે લક્ષ્મીજીના ભાઈ છે, રામ રાવણ કા દામાદ હે અને લડાઈ કેસે હુઆ, લખન સીતા કા ભાઈ હે તો દેવર કેસે હુઆ.
અચ્છા અચ્છા. હા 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 તો તો
આનું જ્ઞાન સમજવાનું. ખરેખર આ જે ઓલો રગતનો જે ઘડો હતો લંકામાંથી જનકપુરીમાં પહોંચાડવામાં આવ્યો, અને પછી જનક રાજા મતલબ એક આવો એક અક્ષર આવો છે કે નગમ બનીને રાતના ચૌદસ પૂનમની ચાંદની હતી ને એમાં પોતાના ખેતરમાં હળ હાંકવા નીકળ્યા, એટલે એમાંથી ઘડો નીકળ્યો ને એમાંથી આ સીતાજી પ્રગટ થયા.
હા હા અચ્છા અચ્છા, હા હા,
હવે હકીકત આ સાચી બને છે. હવે આમાં કહો તો રામ રાવણ કા દામાદ હે, ખરેખર જમાઈ છે.
અહીંયા
રામ રાવણ કા દામાદ હે, લડાઈ કેસે હુઆ વો લખન સીતા કા ભાઈ હે તો દેવર કેસે હુઆ. હવે આ પૂર સાધુ સંતે પહેલેનો ભૂતકાળ દર્શાયો. હવે આમાં ભગવાન કૃષ્ણનું જો તમે કહો કે સમુદ્રને કે હવે એની બેને કે શેરડીનો હાંઠો ખાતા ભગવાનને કે ચીપ લાગી ગઈ એમાં કે આમાં લોહી નીકળી પડ્યું આંગળીમાં, પટ્ટી બાંધી પોતાની ચુંદડી તોડી.
અચ્છા, હા હા, ચાલ ચાલ.
હવે આ હકીકત સાચી કે ભાઈના ખાતર બેન પોતાના પ્રાણ પણ ત્યાગી શકે છે, પણ આમાં એક સાધુનો આશીર્વાદ છે કે નાની હતી ત્યારે બધી કોઈ ભાભીઓ ને બીજી બાઈઓ જે હતી મતલબ કુટુંબ પરિવારની એ બધી પાણી ભરતી આવી ભાગતી આવી.
હમ હમ હમ. અચ્છા
આ ત્રીજી વાર પાણી ભરવા જઈ તો સાધુ ડગમગતો ડાગરો એક એસી નેવું સાલના કાયમને માટે પદ્મ.
અચ્છા અચ્છા. હા, હવે કાકા તમારે જો બે વસ્તુના જવાબ દેવાના છે. કિયા કે રામ રાવણ દામાદની વાત કરી ને ઈ?
હા, એ પછી દઉં હું પેલો આ શેરડી વાળાને દઉં કે આ સાધુનો આશીર્વાદ.
હા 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 હા. અચ્છા
હા, બેન તો ભાઈ ખાતર ગમે તે કરી શકે, પણ આમાં નાની ઉંમરમાં જયારે ઈ ભગવાન કૃષ્ણની બેન પાણી ભરવા ગયેલ તો બે વાર ત્રણ વાર પાણી ભરીને બેના મતલબ ઘરે મૂકીને પાછા આવે છે, ત્યારે એ સાધુ તો આમનામ મતલબ કપતા હતા ઠંડીમાં, પણ સાધુની લંગોટી મતલબ ગંગાજીમાં સરકી ગયેલી.
અચ્છા અચ્છા. હા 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 સર. અચ્છા,
તો નગમ સાધુ આમ નીકળવામાં કે હવે બેન દીકરીઓ જે આરે પાણી ભરવા આવે હું મારે નગમ કેમ નીકળવાનું, મર્યાદા.
બરાબર. હા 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 હા, મર્યાદા મર્યાદા મર્યાદા.
આ કારણે સાધુને તો મતલબ આખું શરીર આમ ધ્રુજારી હતી, શરીરમાં કપતું હતું આખું શરીર.
હા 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 હા, ચાલ.
અને ત્યારે આને ખબર પડી ગઈ કે ગમે તે આ સાધુથી બની ગયું, કાયમને માટે પદ્માસન નાખીને ફલાણી જગો પે આ સાધુ પૂજા કરતા હોય.
અચ્છા,
ત્યારે પોતાની ચૂંદડી હતી એનો અડધો પલ્લો કાપી કરીને આમ નામ કોઈ ઢેફા બાંધ્યા હોય કે પાણો બાંધ્યો હોય ને આમ નામ સાધુને શરતે ફેંક્યા, એમ કીધું મહારાજ આ લઈ લેજો તમે, લંગોટી બનાવી લેજો.
બરાબર.
અને એસી નેવું સાલના સાધુ હતા એને સામે એમના ઢેફા બાંધેલો ઓલો આપણે ઉલાર કર્યો ચૂંદડીનો.
હા હા હા, ડાયરેક્ટ કેચ કરી લીધું.
સાધુએ હા સાધુએ કેચ કીધો, કેચ કરીને એ ઢેફા તો ઓગળી ગયા અને ગાંઠોડો છોડી કરીને સાધુએ પોતાની લંગોટી બાંધીને પોતાના આમ ટેમ જાતો હતો એ ટેમમાં તે જઈ હા પોતે પૂજા કીધી હોય જે રીતે ભગવાન ભોલેનાથની પૂજા કરતા હોય.
હા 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 હા, અંગ ઢાંકે. હા હા હા.
અને સાધુએ આશીર્વાદ છે કે જ્યાં બેન અન્નની તકલીફ હોય પછી અમુક કોઈ પૈસા ટકાની તકલીફ હોય પણ વસ્ત્ર ભીડ પડશે ત્યારે ભગવાન વિષ્ણુ વસ્ત્ર રૂપ ધરશે.
અચ્છા. હા હા હા, ચાલ.
ભગવાને વસ્ત્ર રૂપ નથી ધારણ કર્યા, પણ આમ તાંતણે ચીર પૂર્યા છે કે વિષ્ણુ ભગવાન બેટા તારા માટે વસ્ત્ર રૂપ ધરશે.
અચ્છા અચ્છા. હા, મહાભારત. અચ્છા.
વસ્ત્ર રૂપ ભગવાને નથી ધર્યા, તાંતણે ચીર પૂર્યા છે.
હા, મહાભારત.
જ્યારે આ મહાભારતમાં આ બન્યું ત્યારે દુર્યોધને આ બધું નાટક બનાવ્યું ત્યારે
હા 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 હા, બરાબર છે. આ સાધુ સંત આશીર્વાદ છે.
હા બાકી આ રામ રાવણ કા દામાદ હે લડાઈ કેસે હુઆ. દામાદ એટલે જમાઈ, બરોબર?
હા હા, એ વાત મોટી.
હા, લડાઈ કેસે હુઆ લખન છે. હારા જમાઈની લડાઈ કેમ થાય?
હા
હારા બનેવીની થાય, બે ભાઈ ભાઈ એનો ઝઘડો થાય.
હા હા.
અને આવું પણ દુનિયામાં બની ગયું કે બાપ દીકરાનો ઝઘડો થાય, વિવાહિકા વેલામાં થાય, પણ આ રામ હરા જમાઈનો ઝઘડો કાંઈ ચાલતા આજે કલયુગમાં બનતો નથી.
થાય થાય થાય.
બોલચાલ થઈ જાય પણ આમ મતલબ આમ સામે લડાઈ થાય આવું નથી બન્યું, નથી બનતું.
અચ્છા, એમ એમ ઓછું બને, એ મને ખબર નથી, ખોટું કેવું.
હા, ઓછું બને. પણ ઈ જે ઈ ટાઈમમાં રામા અવતારમાં જો રામને રાવણનો ઝઘડો થયો હોય, રામ રાવણ કા દામાદ થા લડાઈ કેસે હુઆ, જો લખન સીતા કા ભાઈ હે તો દેવર કેસે હુઆ.
હા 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 હા, બરાબર બરાબર.
આ જે લંકાની અંદર જે સાધુઆને દાન માગ્યા, જેને ટોલ ટેક્સ કહેવાય, લંકામાં પાર ઉતર્યા સાધુને, ઓણે કીધું કે લંકાની અંદર પ્રવેશ થયા તો આ તમારે ટોલ ટેક્સ, આજે આ ગાડીનો ટોલ ટેક્સ છે, તે આવી રીતે તમારે આ અમુક ટકા આટલા ભરવામાં આવશે.
અચ્છા. હા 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 હા, સાચું સર. હા, કયો નહીં તો.
સાધુ કે અમારા કને પૈસા ઢેલા તો કુછ હે નહીં, હમ ફકડ હે.
હા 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 હા, સમજી.
તો ત્યારે એ સાધુએ પછી ગમે એ થાય તમારે કે દેવું પડશે. રાવણે જીત કીધી ત્યારે એ કે હા દઈ લાઈ આવો એક ઘડો, પછી રગત આપ્યું.
હા,
હવે એ રગત લંકાની ધરતીમાં આપ્યું, બરાબર?
બરાબર, સમજણ પડી.
હા, તો આ કન્યા મતલબ જે ગળાની અંદર રગત પ્રગટ, મતલબ રગત જ્યાં રેડ્યું ગળાની અંદર, હવે એ અમુક ટેમ લંકાની ધરતીમાં રહ્યું.
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
હવે અમુક ઇતિહાસમાં એમ કે રાવણે રગત દીધું, દીધું હોય કે ના દીધું હોય, લંકાની ધરતીમાં અમુક ટેમ રહ્યું. પછી એને યાદ ચડ્યું કે આપણે જનકપુરીમાં જઈ કરીને કે ભલે દુષ્કાળ પડે, લંકામાં કઈ દુષ્કાળ પડશે, આવું કોઈ ક્યાંક જોવરાયું તો એમ કે દુષ્કાળ, તો ભલે ને બાર સાલ કે પંદર સાલ હમણે દુષ્કાળ પડે ને, તો પછી આ જનકપુરીમાં જઈ કરીને આ ઘડો દાટી આયા.
અચ્છા અચ્છા અચ્છા. હા હા હા, કયો ને. બરાબર બરાબર.
હા, પછી જનક રાજાએ કોઈ પંડિત કણે સારા બ્રાહ્મણ કણે જોવડાયું ત્યારે કે તમારે આવી રીતે કરવું પડશે, પતિ પત્નીને ઓપન શરીરે તમારે હળ હાંકવો જોશે ને ઈ હળ હાંકવા પછી કે બારે મેઘાંગા થશે તમારા દેશ.
હા હા, બરાબર બરાબર બરાબર.
હવે આ રીતે સીતાજીનું જો ઈ એની અંદરથી જન્મ થયું હોય તો આમ તો લંકાની ધરતીમાં બન્યું ને, એટલે રામ રાવણ કા દામાદ હે લડાઈ કેસે હુઆ.
હા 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 હા, એ
અને આ લખનનો જે શબ્દ નીકળે છે એ બ્રહ્મ અવતારથી ભેગા છે કે લખન સીતા કા ભાઈ હે તો દેવર કેસે હુઆ. અહીંયા રામા અવતારમાં દેવર છે, બાકી પહેલના ભાઈ છે.
અચ્છા અચ્છા. હા હા હા, બરાબર બરાબર બરાબર.
હા, બહુ આમાં અમુક આંટી ખોટી વાત હોય આપણાની મુશ્કેલી પડે.
હા હા હા, એ તો સંત મહાત્મા હોય ને.
સાધુ એમ કે છે કે સર સમુદ્ર કોઈથી પીવાણો નથી, પીવરાય પીવરાય નહીં તો આપણે તો સંસારી, આપણાથી ક્યાંથી પીવરાય?
નથી,
બહુ આટી ખૂટી વાળી અમુક વાતો હોય,
પણ આ તો સાલી આ તો ખબર જ ના હોય.
બહુ મુશ્કેલી આવું છે.
હા, વાહ વાહ ભાઈ, હા,
સારું સારું, વારી ક્યારેક આરામથી મળશું, ભેગા થાશું. સારું.
વાહ.